નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજ તારીખ 10/5/2025, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, સાડે વ્યાજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા રોજે રોજ બજાર બજારમાં માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણીને વ્યાજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4260થી 5000 રૂપિયા સુધી, વરિયાળી 1003થી 6300 રૂપિયા સુધી, ઈસબગુલ 2200 રૂપિયાથી 2700 રૂપિયા સુધી, રાયડો 1100 રૂપિયાથી 1200 રૂપિયા સુધી, તલ 1800 રૂપિયાથી 2360 રૂપિયા સુધી, સુવા 1100 રૂપિયાથી 1160 રૂપિયા સુધી, અજમો 1800 રૂપિયાથી 2600 રૂપિયા સુધી અને ધાણા 1000થી 2680 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.